7000 ચોરસ ફૂટ મોટું, 700 કરોડનો ખર્ચ, 108 ફૂટ ઊંચું, UAEમાં પહેલું હિન્દુ મંદિર છે તૈયાર. PM મોદી કરશે ઉદ્ઘાટન. મુસ્લિમ દેશમાં પહેલીવાર સ્વામિનારાયણ મંદિર આકાર લઈ રહ્યું છે. 2018માં મંદિરનો શિલાન્યાસ થયો હતો અને હવે 6 વર્ષ બાદ મંદિર ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવશે. મંદિરનું ઉદ્ઘાટન વૈદિક પરંપરા અનુસાર કરવામાં આવશે. બીએપીએસના વડા મહંત સ્વામી મહારાજની આગેવાનીમાં તમામ વિધિ પૂર્ણ થશે. પરંપરાગત રીતે સ્વામીજીએ વડાપ્રધાનને હાર પહેરાવીને અને તેમના ખભા પર કેસરી શાલ ઓઢાડીને સન્માન કર્યું. આ પ્રસંગે ભારતભરના તીર્થ સ્થળોના નોંધપાત્ર નવીનીકરણ અને વિકાસ માટે વડાપ્રધાનની ખાસ પ્રશંસા પણ કરવામાં આવી. 7 લોક કલ્યાણ માર્ગ ખાતેના પીએમ નિવાસમાં લગભગ 1 કલાક લાંબી ઉષ્માભરી અને અનૌપચારિક બેઠકમાં વૈશ્વિક સંવાદિતા માટે અબુધાબીના મંદિરના મહત્વ અને વૈશ્વિક મંચ પર ભારતના આધ્યાત્મિક નેતૃત્વ માટે PM મોદીના વિઝન અને તેમની આશાધારણા વૈશ્વિક સિદ્ધિઓને, ખાસ કરીને યુએઈ અને અન્ય મધ્ય પૂર્વીય દેશો સાથેના સંબંધોને મજબૂત બનાવ્યા તે વાતને સંતોએ બિરદાવી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખાસ ઇન્વિટેશન પણ આપી દેવામાં આવ્યું છે. બીએપીએસ પ્રતિનિધિ મંડળે વડાપ્રધાન મોદીના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના પણ કરી છે. તેમજ PM મોદીના નેતૃત્વએ વિશ્વભરના ભારતીયોમાં જે ગૌરવ અને પ્રેરણા જન્માવી છે તેની પણ ચારેકોર ચર્ચા થઈ રહી છે.
ये जो BAPS Hindu मंदिर abu dhabi में बन रहा है, उसके पीछे गुरुहरि प्रमुख स्वामी महाराज की एक शुभ भावना और प्रार्थना थी। 1997 में उन्होंने एक संकल्प किया था कि abu dhabi में एक मंदिर बने और देशों, संस्कृति और धर्म के बीच अंतर घटे, सब एक दूसरे की नजीक आए। वो संकल्प आगे बढ़कर जब भी हमारे वड़ा प्रधान और वहाँ के राजा his highness Sheikh Mohammed bin Zayed Al Nahyan, उनकी दोस्ती और मैत्री बढ़ी और एक संकल्प हुआ कि मंदिर के लिए ज़मीन मिले। 2018 में जब भी ये ज़मीन मिली और उनका भूमि पूजन था, तब वड़ा प्रधान नरेंद्र भाई ने वहाँ आकर ये मंदिर का मॉडल का उद्घाटन किया था।
આમ તો વિશ્વભરમાં 1000થી પણ વધુ મંદિરનું નિર્માણ બીએપીએસ દ્વારા કરવામાં આવ્યું છે, ત્યારે હવે UAEમાં પણ પ્રથમ મંદિર બનાવવાનો રેકોર્ડ બીએપીએસ સંસ્થાના નામે થયો છે.
7 શિખર ધરાવતા મંદિરનું નિર્માણ અબુધાબી અને દુબઈની વચ્ચે Dubai Abu Dhabi Sheikh Zayed highway પર અલ રાહબા નજીક મંદિર બની રહ્યું છે, જે મધ્ય પૂર્વમાં પથ્થરોથી બનેલું પ્રથમ પરંપરાગત હિન્દુ મંદિર છે. કહેવાઈ રહ્યું છે કે આનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે, જેના માટે તેમને ઇન્વિટેશન પણ આપી દેવામાં આવ્યું છે. Bureau report, Gujarat Tak.